અધિક્ષક ઇજનેરશ્રી માર્ગ અને મકાન વિભાગ સ્ટેટ અમદાવાદ વર્તુળ શ્રી હિતેશ સોલિયા ખેડા જિલ્લાની મુલાકાતે. અધિક્ષક ઇજનેર શ્રી હિતેશ સોલિયાએ જિલ્લામાં ચાલતી રોડ રસ્તા રિપેરિંગ કામગીરીની સ્થળ તપાસ કરી. માર્ગ અને મકાન વિભાગ સ્ટેટ દ્વારા ખેડા જિલ્લામાં વરસાદી સમયમાં ક્ષતિગ્રસ્ત થયેલ રોડ રસ્તાનું સમારકામ પૂરજોશે ચાલી રહ્યું છે. આ કામગીરીનું નિરીક્ષણ કરવા માટે અધિક્ષક ઇજનેર શ્રી માર્ગ અને મકાન વિભાગ અમદાવાદ વર્તુળ શ્રી હિતેશ સોલિયાએ ખેડા જિલ્લામાં વિવિધ સ્થળોએ ચાલતી રોડ રિપેરિંગની કામગીરીની સ્થળ મુલાકાત કરી નિરીક્ષણ કર્યું હતું. અધિક્ષક ઇજનેર શ્રી સોલિયાએ જણાવ્યું હતું કે રાજ્ય સરકારની સૂચનાની કડક અમલવારીના ભાગરૂપે ખૂબ જ ત્વરિત ગતિએ રોડ રસ્તા રિપેરિંગ કામગીરી ચાલી રહી છે. ખેડા જિલ્લામાં માર્ગ અને મકાન વિભાગ સ્ટેટ હસ્તકના અંદાજિત ત્રેવીસ કિલોમીટરના રસ્તાને વરસાદમાં નુકસાન થયેલ, જેનું ડામર પેચવર્ક અને પોટહોલ પુરાણ કરવાનું કામ ખૂબ જ ઝડપથી ચાલી રહ્યું છે. આ મુલાકાતમાં કાર્યપાલક ઇજનેર માર્ગ અને મકાન વિભાગ સ્ટેટ શ્રી વિવેક જામ, એસઓ શ્રી શુભમ જૈન, એસઓ શ્રી ભરત વસાવા ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર ઉમંગ શર્મા.
હિતેશ સોળિયા, અધિક્ષક ઇજનેરશ્રી, માર્ગ અને મકાન વિભાગ, અમદાવાદ વર્તુળ. અ, નડિયાદ જિલ્લા રાજ્ય હસ્તક ટોટલ સાડી નવસો કિલોમીટરનું આપણું રોડ નેટવર્ક આવેલું છે. ચાલુ વર્ષે ચોમાસા દરમિયાન અંદાજિત ત્રેવીસ કિલોમીટર જેટલા રસ્તાઓ ડેમેજ થયેલા હતા. અત્યારે સીએમ સાહેબ તથા સચિવશ્રી તરફથી મળેલી સૂચના અન્વયે કે જેવો પણ ડ્રાય સ્પેલ મળે, વરસાદ ના હોય તો એક પણ દિવસ એક પણ દિવસ મરામત વગરનો ના જાય અને તાત્કાલિક ધોરણે હોટ મિક્સ પ્લાન્ટ ચાલુ કરી અને ડામર પેચવર્કનું અમારા દ્વારા અત્યારે આયોજન કરવામાં આવેલું છે.